અલ્યા રાખવાથી કાળિયા, આ ખબર નથી પડતી આવી ચમકાવે છે તે.
કાકા પણ આમાં ચો શંકા છે? નો મુકા પાડો ખોટું.
બારમી થઈ જાય પછી અત્યારે કોણ વાકે પછી?
પણ એમાં છે ની બહાર થઈ જાય.
રાખી નાખ મને મેલું છો મને. શું લાયા આ બધું ઉપાડી તું?
કાકા પતંગ ને લેતા આવ્યો.
અરે તે માથે બધા વહેલા.
અરે કાકા આજ નોકરી મારે મોડું જવાનું હતું ને એટલે વિચાર્યું લા બધું લાઈન મેલી દઉં, એટલે ઉતરીના દાડા ધક્કો ના રહે.
હા હાલ હેડ ઓય આ મેલી અને સુખ શાંતિ નોકરી હેડ જો
હા પણ જવું છું, ચો ના પાડી મેં.
જાય ઓ ભાઈ.
હા
ઉજો આવ્યો છે આટલું બધું વહેલું વહેલું લઈ. અને દોયડું કેમ નથી આવ્યો?
હા દોયડી કાકા સ્પેશિયલ સુરત થી મંગાવી છે મેં.
દોયડું એવું સારું જા.
ઓય હા કાકા પાકીટ જો પડી મારું પાકીટ.
હે પેલું પડ્યું અમે આવી ને.
હા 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 હવે કાકા બસ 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 બસ.
આ તમારે ના છે આવ્યું.
પેટમાં હા નહીં પીપળું વગાડે.
હે
કશું નહીં.
જાય ટિફિન તમે આવી જરો પાછો.
ટિફિન તો કાકા કોઈ નહીં, હવે રાતે મોડો આવ્યો 7 વાગે. હું આજ કોમ વધારશે.
દેખો ધંધો કરો હોય ને પૂછવી જવું પડે ને બધું કરવું પડે.
હા તેમાં તને કહું છું હું ટિફિન ના બનાવતા આજ મારા ભાગનું.
હા જા, એટલું મથવાનું ઓછું બીજું શું થાય? હારું મારું બધું છે મને લાવ્યો આજે દીપડા જેવું છે, દીપડા જેવું. હા હવે જોવું પડશે કાં તો લાગુ છું. ઓ તારી, અરે તારી કે મારે બેટું દીપડો દીપડો ઉભો છે એવો લાગુ છું. હવે મને એક આઈડિયા આવી. તો આગળ ભાષો દીપડો છે, દીપડો કૂતરું બિયા મળ્યું. એટલે હવે આ દીપડાના નામની આ ગામમાં રાય કેવી પડે છે જોવો તમે ખાલી.
દોડા દીપડાનો આતંક હજુ જુઓ ખાલી આગળ આગળ શું થાય છે. આ દીપડાની હજુ તો બૂમો પડશે, બૂમો ગમો. હા.
ચો છે વાઘ? અલ્યા કોઈ ના આવે. ના, એ તો કશું નહીં, તો કૂતરું બૂતરું છે. અલ્યા સતીશ, કોઈ ના આવે, ના આવે. લે તું કશું નહીં. હાર તું સોનર હેડ, હું વાઘને મારું થઈને બસ. સોનર હો, સોનર. હા.
હું પણ દીપડા શું દીપડા બી ગયા.
ઓહો, ફૂમતો કાકો એમ?
હા.
શું કહો?
અલ્યા વળસી જા.
હોવે.
અને બિયાણા નહીં.
હવે ફૂમતા કાકા, હવે તો મારા હત્તર પડે, કૂતરાના ને વાદરાના બધાય પડે. તમારે જોતું હોય તો કહો, કૂતરાનું આલું, તમને સારું લાગશે.
હું તારી દીપડાનું પહેરીને ફરતો આવ્યું એટલે સારું લાગે છે એટલે હું બોલી રહ્યો છું એમ.
હવે ફૂમતા કાકા, આ ચો સારું લાગે? કોને કીધું તમને કે સારું લાગે?
બંધા રોન મને બીએ જોથી કાંટો થઈને બોલી હતી, મને બધી ખબર છે.
માતાની શોખીન, હું અમૂર્દોય નહીં બીવાણો ફૂમતા કાકા.
અલ્યા આટલા છોકરા બીવડાયા, કૂતરા બીવડાયા અને તું નથી બીયાતો?
ના, નહીં બીવાણો, લ્યો.
હા, ખબર પડી ગઈ મને, મને ખબર પડી ગઈ તું કેમ નથી બીયાતો.
વાત કરો. ચમ?
તું મોટો છે.
ના ફૂમતા કાકા, એવું કોઈ નહીં.
કેમ?
તમે કૂતરાનું મોઢું પહેરી લાવ્યા હોત ને તોય હું ના બીવોત, કે સિંહનું પહેરી લાવ્યા ને તોય ના બીવોત, કારણ કે હું બીવાતો હું જ નહીં, સિંહ નહીં બાથે પડોત.
હે? હું તારી એ તો હાલ શું છે ખબર છે, દાડો છે. કદાચ છે ને હું રાતે આ મોઢું પહેરીને આવ્યો હોત ને તો તું એકન ગોતો ના થોડો.
હા,
હા,
હું ના જડોત, તમે જડોત એમ કહો.
કેમ?
તમે ગોત્યાય ના જડોત.
કેવી રીતે?
તમે હું બીવરાવા જેવા આવત ને એવા જ મેં એક ફેટ તમને ચોઈ ચોઈ પાડી દોત.
હે, હું તારી આમ તો પછી તાની કોઈ તાકાત છે વાત કરી છે શાનું આડી મને આમ નામ તું હે
હવે ફૂમતા કાકા, જોકી અત્યારે તારમાં ધતંગ લઈને આવતા રહ્યા છો.
તો આ કઈ નહીં કે થાપે અમને આ જાય બધા અમને પાડી નાખો પડે અમને
લે આજો, પાડજો પાડજો, એમ તો ખબર પડે.
વાત કરી છે તે નાના મુજબ બોલ બોલ કરે છે એટલે
પણ હું બેઠો બેઠો કન્યા બોતતો હતો, તમારે ચો મને બીવરાવાના આવતું તું?
બીવડાવું છે વાત કરી છે તે.
હા, ના બીવરાવે એમ તો પછી.
શું છે આગેવાન?
હા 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 માફુજી,
હા, શાની માથાકૂટ છે?
હા શું કે બોલ બોલ કરે નાના મુજબ
મફુ કાકા, હું નહીં બોલે. હું આટલે બેઠો બેઠો કન્યા બોતતો હતો ને તે ડાયરેક્ટ આયા મને બીવરાવા. તે હું બીવાણો ના આયા, મને કે તું બીવાણો ચમ ના, એટલે બોલવા માંડ્યા મન.
ચમ બીવરાવા?
એટલે જો માફુજી જો એ આ જોઈએ
ઓહો, મન્યાડાનું મારું છે ફૂમતા કાકા.
હા, મને યાદ નથી.
તાણી હે
દીપડો છે, દીપડો. દીપડો.
તે હારી જેમ પહેર્યું તમે?
એટલે મફુજી, હું આ બીવડાવવા આવતો હતો, બરાબર છે? છોકરાને, બધા છોકરાને બીવડાયા, કૂતરાને ઉડલાયા અને હારું મારું હોમું થઈ જાય છે.
જે તમને હેજી હેજી ઊંધી ચા મોકલી આવી?
એની વાત નથી મફુજી, ઊંધી જોવા ઉકલી, પણ તારે નતું બી આવું તો હોમું તો બોલવાના આવે છે.
હે હવે ભૂમતા કાકા, કોઈ ના બીવાય.
નકા હમણાં.
રિયલમાં દીપડો હોય ને તો કદાચ કોક બીવાય ને. હવે તમારે તો આ કદાચ છે તમે મારું પહેર્યું છે તો આ સોગલું જ તમારું ઓળખાઈ જાય કે?
હે, ભોગલું તો બરોબર છે, પણ ડોળે ડોળે બોલે કે પછી
હા, આખા ગામમાં તમારા માથાનું સોગલું પ્રખ્યાત છે, નહીં ખબર તમને? તો પછી વાને હંતાડવું પડે તમારે.
એની વાત નથી.
હા.
અરે કહું તો કે તમે કિસ્મત લઈને જ આયા અને કે ઊંધા પડ્યા હોત આટલી ઘડા.
આમ તો પછી કોઈ કોઈ જેવા તેવા વાત કરી છે, બોલતા નથી એટલી ઘડી.
ફૂમતા કાકા, જેવા તેવાની વાત નહીં આવતી. ઓભળો મારી વાત.
દેખા શું છે, શું છે
ઓ ફૂમતા કાકા, ક્યાં દાડા તો આયા તો બીવરાવે બરોબર છે, રાતના ના દાતા ભૂલે ચૂકે નકા દીપડાના દોત વેણીને લાવવા પડશે.
એમ? એમ તો પછી કોઈ પડે નથી કાઢેલ.
ચિયોક સોળે અને આવું પરતમ કરતા હોય તો બહુ બધાય સોળે.
વાત કરું છું, કોણ છોડે, કોણ છોડે?
હે ફૂમતા કાકા, હાવ સોળે લ્યો. મારા ભાઈને આવે તો હું એક કિતાબે દોત પાડી નાખું લ્યો.
વાહ, પાણે પાણે.
તાણી
હવે
હું જાલ છોડી દો તમને.
હા લ્યો કો.
તું દાદામાંથી ઝઘડા.
નહીં જાવ લ્યો, તમારો રસ્તો હે.
ઓભળો મારી વાત કે હોય કોઈ નહીં બીવાય, આ દાડો છે.
હે હે
એના કરતી ક્ષેત્રમાં જતા રહો ને ભૂંડ બીવરાવો
હા મફુજી, બરાબર છે. એક મારો ઓળખો બેસી ગયેલો ભૂંડ પડ્યો રહેશે શેતરમાંથી, મારો ઓળખો નીકળવા નોમ નથી લેતો, એને થઈને બીવું.
તો પછી તમે એના સામે ટક્કર લ્યો. આ છોકરો સામે શું કેમ ટક્કર લ્યો છો?
ના બરાબર છે. આ દીપડાનું મોટું હેરાન હોય ને એટલે તો ખેતરના ઝેરે જોવા નહીં મળે.
હા હા હા, તમે તાર પોકો.
કશો વાંધો નહીં.
હા,
પેટમાં દુખાય.
અરે એ તો સતીશ તું પણ દોડી ના આવ્યો છેટેથી, એટલે ફળચી ઉપડી છે. હાલ બેસી જા હો. એટલે સત્ય, એટલે તારા પોપણ મોટા મોટા થઈ ગયા છે, મને લાગે વળી વરાજ કરીને આવ્યો. એટલે આજે પેલા હરીબાની વરાજ અંકારતા આવે કાશું ના આવે અહીંયા, હું નહીં અંગાત તાણી વાઘ ચોથી આવશે. લે હું અંગાત છું બિયાય લે.
હરીભા, જેવી તેવી વરાત નહીં હો.
અરે ભાઈ ચિંતા ના કરો, કમ્પ્લીટ થઈ જાય.
હમો બેસ,
હા જો કમ્પ્લીટ.
પટી ગયું.
હવે હાય.
હેડ.
શું ખેગારજી?
ચમ ભૂપતજી?
અલ્યા આ વરાત થઈ ગઈ છે.
વરાત થઈ ગઈ? અલ્યા ભાઈ, મારે ઓને વરાત થઈ ગઈ હતી.
તાણે શું? અરે છોકરા તો અત્યારે મારા બેટા આ અવાજ લ્યો, હજી હજી વાઘ આવ્યો ને કે વરાત થઈ ગઈ તાણે.
વાઘ આયો?
ઓય.
આ તણ હવારનો ઘેર દોડતો દોડતો આવે કે વાઘ આયો, વાઘ આયો કાકા, બોલો. તાણી હવે આપણા ગામમાં ચોથી વાઘ આવ્યો છે કેજો હરીબા.
ઓ તારી ચોકણ આવ્યો છે વાઘ?
મારા બેટા આ તો કૂતરું બૂતરું ભાળીને સમજ્યા છે, ચોક ઝટિયા વાળું કૂતરું ભાળી જાય છે તોય.
તાણે
ઓ બે હારો, બે હારો.
લેજો હરીજી, વારા જોક જોવાની. હા બેસ લે, પલોટ વાળીને બેસ.
ઓમ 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 બકા, ઓમ
હા એમ ફરી જાય બે.
ઓમ ઓમ, મારો સૂર્ય હોમું રહેવું જોવે. આ બકા, હા પલોઠ દે અધરતા જોમ
મારા અમતા હા અમતાચી રે.
કમ્પ્લીટ થઈ જાય, ચિંતા ના કર.
આ તો જો હરીજી પોપણ ચેવડા ચેવડા થઈ ગયા છે.
ઓમ કરજો. ઓ અરે ભૂપતજી, આ તો કોઈ પોપણ નહીં. એક ટાઈમ તમે જો ને, માર ફાઈ એક ડોહો આવ્યો વરાજો કાવા.
હા
ડોહો ગયડી ઉંમરનો.
હવે એવડા મોટા ચીરિત વરાજ થઈ હોય ઘંટાને.
અરે એ તો કોક સમજ્યો તો ભલા આદમી.
અરે આટલા વરા એને ચમકવામાં જ ગાઈડ આવી ગયો હતો.
આ મેન વાત તો હવે હોભળો, એના પોપણ તમે જુઓ તો ચેવડા હશી.
હા ચેવડા.
અરે ઠેઠ ભોયલા પડતા હતા.
ઓ તો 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 બાપડો ચોક બરોબર નો સમજ્યો છે હો.
તો પછી 2 મિનિટમાં કમ્પ્લીટ કરી નાખ્યું ડોહાન.
હવે હરીજી એ તો અમને ખબર જ છે કે તમારા જેવો ગામમાં કોઈ વરાજ ઓકનારો નહીં.
તો પછી
તાણે શું કહો હરીજી, આ વરાજનું કોઈ કરવાનું?
વાપરો મારી વાત, વરાજ ઓકવાનો હું રૂપિયો નહીં લેતો, પણ તમે તાર કૂતરાનો રોટલો નાખી દેજો
હા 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 બરાબર છે હો.
બસ.
સારું સારું સારું.
કાકા પેલો રે ને રે.
હા આ વાઘથી તું બિયાણો તો?
હા.
તારે આ ડાબડી મોટો નોયતા નવા ખેલ કરી કરીને ફરાશે. તું એક કામ કર થતીશ, આટલા ઘેર જતો રહેજે. હું એ વાઘને એટલે તું એ એક તો શું બીવાય છે.
ના જો, મને એકલા બીક લાગે.
હારું હેડે આવું મેલવા. સતીશ તો હું આવું હો, ખાતો ના ચોય. શું કીધું? હારું હેડ.
વાહ દીપડા વાહ, શું તારું મોઢું ખરેખર મારું બધું. એકે ભૂંડ ના ઉભો રહ્યું, એકે છોકરું ના ઉભો રહ્યું, એકે કોઈ કૂતરું ના ઉભો રહ્યું. વાહ તારો રૂઆ વાહ, ખરેખર મારું બધું મને દીપડાનો અવતાર આલ્યો હોત ને તો ખરેખર અરે ગામમાં તો હું આમ તારો કેર વર્તી ગયો છે, બધાને દોડાવો તો હું. હા ખબર પડે.
એ ફૂમતા કા તમે શું ધાર્યું છો? આમ તમને થોડીક શરમ છે?
આવો ભૂપતજી.
વળી આ નોય તો ખેલ ચમ લાયા છો?
શાનો શાનો ખેલ?
આ મોઢે પહેરી પહેરી છોકરો બીવરાવાનું.
વાહ ભૂપતજી, ખરેખર મને તો મારું બેટું મજા આવી અલગ છે એમ.
અરે તમારા મજામાં મજા મારા છોકરાને વરાજ થઈ ગઈ, હાલ વરાજ ઓકેલ લઈને આવ્યો.
એવું એમ?
તાણી
કે રાખતા વચ્ચે તમારા છોકરાની વાત કરો છો આજે? હું હવે ઉજાયા છો ઠપકો હાલવા.
આવા ફૂમતા આકા કહેવાની તો ફરજ આવે છે મારે, તમને કહેવું તો પડે કે ના સારું લાગે.
મારા છોકરાને હતા જણા સમકાઈ જોઈ છે, અમે તો કોઈ નથી કહેવા જતા.
હવે તમારો છોકરો તો સમચેલો છે જ, એનું મોઢું તો આખું સમચેલા જેવું છે.
સમજી રીતના
એ દેખાય છે કોઈ વાતે મોઢામાં દેખાય છે?
બસ અમે ભૂપતજી ડોહા ડોહાને બોલવાનું, છોકરી વાત છે ને કે પછી હોય તો
ફૂમતા કા તમારા લાલનું મોઢું પેલા ચિંપાંજી ઓદરું આવે ને એવું છે, તો હવે એને બીવરાવાની ચો આવત છે?
બસ હવે હો વધારે નહીં, છોકરી વાત છે ને જતા રહો. અને
ઓ તારી ઉપરથી અમારા છોકરા બીવરાવવા ઉપરથી દાદાગીરી કરવાની.
છોકરા રાખો ઘરમાં છે, વાત કરો છો શું કા બહાર મેલો છો?
ફૂમતા કા હમું ના બોલો ને કે મજા નહીં આવે પછી.
શું કરશો કે તમે?
ભલા આદમી, આ છોકરો મોડો થઈ ગયો, કોઈ થઈ ગયો તો?
અરે મોડો થાય બધું થાય, વાત કરો છો તે. એટલો બધો વાલો હોય તો રાખો ઘેર લઈને બે આવી કે બિચારે.
ઓ તારી આ ડાબડી મુઠમ તો અમે પેલા બધા હાથું કે છે, વાન તો હાથું કહેવા ના દવરાય, વાન ડાયરેક્ટ વેટાળો એ જ રીતે સીધા થાય છે.
કે કોણ કહે છે? કોણ કહે છે? મને ખાલી મારે હોમે લાવ ખબર પડે મને. ખાલી
આખા ગામમાં તમારી એ જ વાતો થાય છે.
હવે થોડા વાતો હવે વાત કરો છો હજી બોલતા નથી એટલી કરી જતા રહો છો ને મને ઘેર હવે.
ના કશું કરી લેવો.
ત્યાં કઈ કોઈ નહીં. પછી આ તો દીપડાનું ખાલી મોઢું જ પહેર્યું છે, પછી એના જેવું થાતે આવડે છે.
હા થાજો દીપડો તમે હું જોઉં, થાજો દીપડો હું જોઉં.
વાત કરો છો નથી આવું હવે, જતા રહો સુખ શાંતિ.
હવે બાંધ થોડ પેલા ઘુઘર મનાળાથી ભૂંડું મોઢું છે ને હું દીપડો થાવું છે તાણી.
બસ હવે ભૂપતજી છોકરી વાત છે ને કે પછી વેટાડે પછી અમને હવે
ઓ તારે હું શું મોન રાખું? હું કલાકથી ઉભો ઉભો વાતો કરું છું, કાકા કાકા કઈ મોન આલું છું, એથી વેટાડ્યું લો વેટાડો ઉભો.
મારા ઉપર હાથ ઉપાડ્યો, મારા ઉપર ખબર નથી પડતી.
હવે ફૂમતા કાકા મારા હાથ ઉપાડવો નહીં, તમે અડી રહ્યા છો.
હું
આ હાડકમ શિખર જો ચોકન જીવતા ચીરો છે જ ખબર નહીં.
જીવ તો આખા અંગે અંગમાં છે મારા અંગે.
તાણ શું છે ચો છે? હા છોકરા કોઈ થયું હોત તો ખબર પડો તો શીખતો. તાણે કાકા
શું થયું?
હાથ ઉપાડો મારા ઉપર, હાથ ઉપાડો.
હવે
પણ ચમ ચમ ભૂપત કાકા શું થયું?
અલા તારો બાપ આજ કોક પેલા મનાળાનું મોઢું લાવ્યો છે, પહેરી પહેરીને આખા ગામમાં છોકરો બીવરાવે છે.
મને આ મોઢું
તાણે
આવ્યું છું દીપડો નથી આવ્યો, દીપડો નથી.
તે શું કર્યું આ પહેરીને?
અલ્યા છોકરા બીવરા, મારા છોકરાને વરાજ થઈ ગઈ, હાલ વરાજ ઓકે લઈને બેઠા બોલ.
છોકરું ખાલી સમકાયું છે આમાં તો
તાણે
અરે કાકા, પણ આ તો ઉતરેના દાડે પહેરવા લાવ્યો છું હું.
કયું. અને આ કે જો ઉતરી દાડે છોકરું મોટા બધા હારી પહેરીને ફરતા નથી, ઈકન ચમ કોઈ કહેવા જતા નથી. હે
ફૂમતા કા ઉતરણના દાડા તમે તારા આખો દાડો નહીં, આખું મોરું પહેરીને ફરજો આખો દાડો, કોઈ તમને કહે નહીં. ચમ કે એ દાડ બધાને પહેરેલો હોય છે, આજ અચાનક કઈ પહેરીને નીકળો તો છોકરો મોદ જ થાય.
યા હવે હું પહેરીને ફર્યો અને બધા છોકરા બીવડાયો. તમને તમારું છોકરું વાલું હોય ને તો ઘરમાં રાખજો, છોકરી વાત છે.
કાકા
અને હમણાં સમજાય ને હમણાં એકી થાપે હમણાં મોઢામાં દોત વીરી નાખ્યું હમણાં.
ભૂપત કાકા, હું માફી માંગુ ભાઈ, હું માફી. હવે નહીં નહીં પહેરવા જોઈએ ને હારી ભાઈ, હવે નહીં પહેરવા.
તાણે ડાબડી મોઢાન ઉપર અમે કોઈ કહેતા નહીં.
શની શની માફીઓ મગોય છે.
માફી માંગી બીજા ઈ આની.
ભૂલની ભૂલની.
હા, વળી શું ભૂલ કરી?
અરે મફુજી, આ વળી કોક નવું લાયા છે તો ગામમાં છોકરો મોદા કરે છે ફરી ફરી.
હા,
તાણે
આ જો, આ હું લાયો છું. આ આમાં મેં ખાલી છોકરાને સમકા છે, આમાં ઉજાયા છે.
હવે ભૂમતા કાકા, મેં તમને ક્ષેત્ર મેલ્યા હતા ભૂંડ ધમકાવા, તમે છોકરું શું કેમ ધમકાયું?
એની મોજ, એની મોજ.
હા, તો આ લક્ષણ એની મર કરી ગયા હતા એમ ને?
હવે
હવાર વહેલા વહેલા.
ઓહો,
બસ હવે છોકરીમાં છે, બોલશો નહીં બધા.
ભૂમતા કાકા,
અરે હોમા ના બોલો ને હમણે.
ભૂપત કાકા, હું માફી માંગુ.
હવે શાંતિ રાખો. એ ભૂમતા કાકા, આરી અળવિત્રી તમારે ના કરાવરાય. છોકરાને વરાળ થઈ જાય, છોકરું આ તો હા મોદું થઈ જાય, હાજુ કરતે વાર થઈ જાય.
વાત સાચી. અને આ કાકા ખાલી એક મનોરંજન માટે હું લાવ્યો છું, તાપ ના લાગે એ માટે.
અને અમે તમારે ભૂમતા કાકા મોરું પહેરવાની ચો જરૂર છે?
તાણે
આ તમારું મોઢું એવું છે, અમે છોકરા બીવાતા હતો ને હવે તમે આ મન્યાળાનું મોરું પહેરો, છોકરાને વરાજ થાય કે ના થાય?
તાણે
હે
બસ હવે મફુજી, હવે પછી
આપણો મારી વાત એ બધું જવા દે. મારો છોકરો મોદો થયો છે એટલે 500 રૂપિયા લાવો દવાખાનાના.
અહીંયા 500 રૂપિયા
દવાખાનાના
વધારે છે, 500 રૂપિયા ટકા.
લાવો ને જઈને કેસ કરી દે હું તો.
ભૂમતા કાકા, હલવાઈ જાઓ તાણી.
કાકા
અને મારો એકલાનો નહીં છે મોદો, પેલા ખેગારજીને બાપડાના છોકરાને વરાજ થઈ ગઈ, એને ધમકાયો છે.
હે, દીપડો ટોળા વચ્ચે પડ્યો તો શું છોકરાના?
તાણે ઓય
હે,
એક મિનિટ, ચમ ચમ ઊંધી ઉકલી છે કાકા તમન?
કશું કશું નથી કર્યું,
શું કશું નથી કર્યું? આ એક તો હેજી વેજી 500 રૂપિયા ચો લઈને હાલવાના. હવે
કશું ના હાલવાના હોય તો પછી
તમે હવે શાંતિ રાખો, બોલો આમ શાંતિ રાખો. એક તો પાછા ભૂલ કરો, બોલો આમ પોકવા નહીં દેતા, શું કરવાનું?
બોલે એટલે પછી આ તો ચાલો ના રહું પાછો.
હવે શેની ચર્ચા મંત્રણા કરો છો?
કોઈ નહીં, કોઈ નહીં.
હા, લાલજી લે મારું જોગ નહીં દે તું એ બરી પાછો પહેરીને ઉભો છે. હે, ખરેખર આ બે દાગીના નહીં સુધરી ગોમમાંથી હો.
તમે એક કામ કરો, મને 500 રૂપિયા આલો અને હું ખેગારજીને મેલું. એના છોકરો બાપડો મોદો થયો છે.
છોકરી વાત છે, આટલા પૈસાથી ઠાકરજીને મેલો કે ઠાકરજીને ગમે તે મેલો તમે
આ તો મારા છોકરાના જ આયા 400 જ છે હો.
નથી એટલાથી ઘર જવાની.
ભૂમતા કાકા, અભળો મારી વાત કે છોકરા જેના મોદા થઈ જાય ને એને ખબર પડે કે કેટલી જગ્યાએ ફરવું પડે છે, તિલક કરાવવાનું, વરાદ ઉમકાવવાનું, બધી રીતે.
હવે મેલ ચાલ છે પનોતી ખિસ્સામાં પૈ નહીં હોતી, પાવર આખા ગામનો.
લાવજો પેલું મન્યાળા મારું લાવો, એ લઈ જાવ છે, લાવજો.
એ તો ઉતરેણના દાડે પહેર્યો હવે.
અરે ઉતરેણના દાડા તાર કાકાને મોરે રાખજે ધાબા પર સારે તો.
તાણે આ આખું મારું જ છે તો
આખું ગામ મને બાપ બેટાને ખરેખર મહેનત મારી નાખે
પણ ભૂમતા કાકા, તમે એવું કરો છો મેણા ખો એવું.
એમ નહીં, લાવ ચાલીને પડ્યું 400 લ્યો.
ભૂમતા કાકા, અભળો મેણા જેને અડતા હોય ને એને ખબર પડે કે કહેવતમાં દાખલો છે કે મેણાની મારેલી કૂતરી ભંટ ખાઈને મરી ગઈ.
તાણે હા
એ ભંટ ખાઈને મરી ગઈ, પણ તમને ખરેખર કોઈ અડે એમ નહીં.
ખરેખર.
તાણે
આ સૃષ્ટિમાં અમારે જીવવાનો કોઈ અધિકાર નથી, પણ
આવું તો તમે શિખર 50 વખત કહી રહ્યા છો.
ભગવાને જેટલું હાલ્યું છે એટલું તો જીવવું જ પડશે. શું કરશે?
હા, પણ જીવો તો સારું જીવો. કોક મંદિરે બેસી જો માળા કરો બેઠા બેઠા, કોક ભક્તિ કરો.
અરે અળવિત્રી શું કામ કરો છો?
કરશે મારે આવે તો કરશે.
મારા તો કરશે હવે. મેલો નોમ.
ના હવે હલકાનો પગાર આવે એટલે તીરથ રૂપિયા લઈ જવા છે.
અલ્યા વાયન કોક તીરથ જાત્રા કરાય છે, કોક ઠેકાણે આવે.
હા હા, ઈ જ કરવું છે.
આ 25% છે ઈ.
ચોક પેલા બરફ બાજુ હિમાલયમાં લઈ જા તાણે તે એ કોકડી વળીને તો પડ્યા રે.
ત્રણ તમને તીરથ કરાવું કાકા, તમે ચિંતા ના કરો.
ભાઈ તમે
હવે તાણી હજી કે તાણી તાણી.
બસ હવે ભુવેજી પટી ગયું તો ઘણું બધું કહી દીધું એને.
એ તો બોલવાના એવા છે ને, મનમાં કોઈ એવું હોતું નહીં એમ.
હવે હેડો. હા,
હવે મનની તો અમને ખબર થઈ
આ જોજો, આ મોઢું હવે મન્યાના મોઢાથી કમ છે.
તાણ મોરું છે જ આખું.
તો પછી હા, ચો ઉભા રહ્યા, શું કરશે?
બે જણા ઉભા રહો હવે,
ચા પાણી કરાવશો?
ચા પાણી કરાવવું છે.
નહીં કરું તમારું ચા પાણી.
હવે
તમે આ તો અમને બાળામી કરીને ખાઓ. એટલે હેડો ભૂપેજી.
પણ એમ નહીં, 2 મિનિટ થાય ચા પાણી કરીને દો એ તો હવે મારે હવે જે થઈ ગયું ભૂલ થઈ ગઈ, મારી વાત સાંભળો, હવે ભૂલ નહીં કરું,
હા, નહીં કરવા ચા પાણી.
ભાઈ મારે ચા પાણી નહીં કરવું, હું તો સુખ શાંતિ તમને કહેવા આવ્યો તો તમે લોબુ કર્યું છે.
બરાબર છે? જે વાત સાચી છે, ભૂલ મારી છે.
તાણે ઘડીક દીપડો બણો ને ઘડીક સિંહ બણો ને ઘડીક કૂતરો બણો, જેટલા વિનું બણશો ફૂમતા આકા તમે.
હવે બીજું રૂપ ધારણ કર્યું છે શાળનું. હવે પેલા 2 રૂપિયા પાછા આલજો, હવે નહીં જોતા આપણે, આલજો.
તાણે લ્યો ના બહી દાલવાથી બહી લઈ જવાથી કૂતરાને લાડવા નાખવાના લાઈન.
હા હા, ઉતરેણ છે, લ્યો હેડો.
તાણે.
એ તો પેલા બહીને નાખવાના છે, આના નહીં.
હા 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 હા.
હા, મારું પોંથો પાટણ, હા.